ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને બરવાળા ખાતે બોટાદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની આનબાન શાન સાથે ઉજવણી. 76માં પ્રજાસત્તાક પર્વની બોટાદ જિલ્લા કક્ષાની ઉજવણી બરવાળાની ઝઝુબા હાઈસ્કૂલના પરિસરમાં ગુજરાત સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને આનબાન શાનપૂર્વક કરવામાં આવી હતી. આ અવસરે મંત્રીએ પરેડનું નિરીક્ષણ કરી ઉપસ્થિતિઓને અભિવાદન ઝીલ્યું હતું. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વર્ષ 2000માં કચ્છમાં આવેલ વિનાશક ભૂકંપમાં મૃત્યુ પામનારાઓને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ અવસરે બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ, ગઢડાના ધારાસભ્ય શંભુ પ્રસાદજી ટુંડિયા, બોટાદ જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાણિયા, જિલ્લા પોલીસ અધિક્ષક કિશોર બડોલિયા સહિત જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ બોટાદવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
20મી જાન્યુઆરી 2025, બોટાદ જિલ્લાના બરવાળા ખાતેથી આ 76મો સ્વાતંત્ર્ય પર્વ જિલ્લાના વહીવટીતંત્રની ખૂબ સુંદર વ્યવસ્થા સાથે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લાના વહીવટીતંત્રના સૌ અધિકારીઓ, અમારા વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય ટુંડિયાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને સૌ પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં ખૂબ સુંદર વ્યવસ્થા સાથે આજનો આ પર્વ ઉજવવામાં આવ્યો. સૌ પ્રથમ પોલીસ પરેડ, ત્યારબાદ વિવિધ વિભાગોના ટેબ્લો, ત્યારબાદ જુદી જુદી શાળાઓના ખૂબ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ વચ્ચે અને છેલ્લે ડોગની વિવિધ જે ખાસ સંશોધનમાં જે કાર્યો થઈ રહ્યા છે એના માધ્યમથી સરસ મજાનો આજનો આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આજની આ બરવાળા ખાતેથી જે સરસ મજાની જિલ્લાના વહીવટીતંત્રની વ્યવસ્થા, સૌ આગેવાનો, સૌ આ વિસ્તારના નાગરિકો અને ખૂબ વ્યવસ્થા સાથે આજના પર્વની અહીંયા સમાપન કરવામાં આવ્યું.